કઈ રીતની તપાસ?
પાલ પોલીસ સ્ટેશનમાં જે અગાઉ વિડીયો વાયરલ થયો હતો એ અનુસંધાને 26 ગાડીની ઓળખ કરવામાં આવેલી હતી અને એમાંથી 22 જેટલા વેહિકલ છે એને ડિટેન કરવામાં આવેલા છે અને એ તમામ વેહિકલને ઓનર છે એમને આરટીઓનો મેમો ઇસ્યુ કરવામાં આવેલો છે. આ સિવાય બીજા ફૂટેજને વેરીફાઈ કરતાં એમાં ત્રણ જેટલા વેહિકલ છે એ વિદ્યાર્થીઓ ચલાવતા હોવાનું દેખાયેલું, તો જે આધારે એમના લાઇસન્સ છે કે નહીં વેરીફાઈ કરતાં લાઇસન્સ ધરાવતા ન હોવાથી એમના વાલી વિરુદ્ધમાં બીએનએસની કલમ 125 અને એમવી એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ સિવાય ત્રણ જેટલા વેહિકલ છે એમાં વિદ્યાર્થીઓ ગાડીના દરવાજામાંથી બહાર બેસી અને લટકેલા હોય એ પ્રકારનું દેખાય છે, તો એમાં જે ડ્રાઈવર વેહિકલ ચલાવતા હતા એ ડ્રાઈવર વિરુદ્ધમાં બીએનએસની કલમ 281 મુજબની કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.
સર, કેટલી ગંભીર બાબત કહી શકાય?
આ એક ગંભીર બાબત તો છે જ, કારણ કે એમાં જે વેલિડ લાયસન્સ ધરાવતા નથી એ લોકોને એમણે ફોર વ્હીલ વાહન ચલાવવા આપ્યું છે. આના કારણે કોઈની પણ સાથે અકસ્માત થઈ શકે છે. એમાં જે ચલાવનાર છે એને પણ સજા થઈ શકે છે અને જે સામેવાળા છે એને ગંભીર ઈજા પણ થઈ શકે છે કે મોત પણ નીપજી શકે છે.